ડીસા નગરપાલિકા દ્વારા પાણીની ચોરી કરતા લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. રિલાયન્સ પેટ્રોલ પંપ સામે આવેલ પાંચ હોસ્પિટલના પાણી કનેક્શન કાપી દેવાયા છે. નગરપાલિકા દ્વારા પાણીની ચોરી કરતા લોકો સામે કડક કાર્યવાહી. છેલ્લા ઘણા સમયથી ડીસા નગરપાલિકાની પાણીની પાઇપલાઇનમાંથી મંજૂરી વગર ગેરકાયદેસર રીતે પાણી કનેક્શન જોડી પાણીની ચોરી થતી હતી. નગરપાલિકા દ્વારા છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર પાણીના કનેક્શન ચલાવતા તમામ હોસ્પિટલના કનેક્શન કાપ્યા છે. મહાદેવિયા ગ્રામ પંચાયતની હદમાં હોસ્પિટલ અને સોસાયટી આવતી હોવા છતાં પણ નગરપાલિકાની પાઇપલાઇનમાંથી પાણીની ચોરી થતી હતી.
મહાદેવિયા ગ્રામ પંચાયતમાં હોસ્પિટલો અને અન્ય રહેઠાણો આવેલા છે, જે છેલ્લા દસથી પંદર વર્ષ દસ પંદર વર્ષથી આપણું ડીસા નગરપાલિકાનું ગેરકાયદેસર રીતે એ લોકો કનેક્શન લઈ પાણી યુઝ કરતા હતા. એ લોકો વેરો ભરે છે મહાદેવિયા ગ્રામ પંચાયત, ડીસા નગરપાલિકાને ટોટલી નુકસાન કરતા છે અને એ લાઈનો આપી છે એ સાવ ખોટી આપવામાં આવી છે. તપાસ કરતાં ખબર પડી કે અમારા પાણી પુરવઠા એન્જિનિયર સુરેશભાઈ જાધવે સાહેબનું આ કૃત્ય છે. એટલે કાલે ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી કે સાહેબ, આના ઉપર જે પણ હોય દંડકીય દંડની કાર્યવાહી કરો. અને આવાના આવા પ્રોબ્લેમ ડીસાના અંદર ચારે બાજુ વિસ્તારોના અંદર ખોટા કનેક્શનો આપેલા છે અને આપનું આપની સંપત્તિ, ડીસા નગરપાલિકાની સંપત્તિનો ગેરવહીવટ થઈ રહ્યો છે, તો તમે શું પગલાં લેશો? સીઓ સાહેબ આજે બહાર ગયા છે. સીઓ સાહેબે કહ્યું છે કે સારા આપણે પગલાં લેવાના છે. એમાં પોલીસ કેસની બી છે અને અલગ અલગ દંડકીય ઘણી બધી કાર્યવાહી થઈ શકે એમ છે. તો કોણ કેટલું કરે એ આપણે જોઈએ. બીજું, અન્ય ડીસાની ચારે બાજુ એ જે ગ્રામ પંચાયતો આવી રહી છે ત્યાં આપણા કનેક્શનો, ખોટા કનેક્શનો આપણે આપેલા છે. બીજા ડીસામાં હોટલો, સર્વિસ સ્ટેશનો જે રેસિડન્ટ યુઝના અંદર એ લોકો યુઝ કરી રહ્યા છે, બરાબર વેરો ભરવામાં આવે છે રેસિડેન્ટનો અને એ લોકો કોમર્શિયલ યુઝ કરી અને ડીસાને ઘણું જ નુકસાન પહોંચાડી રહ્યા છે. આજે ડીસાના અંદર ત્રીસ બોર અને સાત આઠ સંપ છે. આપણે અહીં બોરની જરૂર છે, સત અઢાર બોરની જરૂર છે, એની જગ્યાએ આપણી પાસે ત્રીસ બોર છે, છતાંય આપણે પાણીની સમસ્યા એવી ને એવી જ છે. એનું મેઇન કારણ હું માનું ત્યાં સુધી મેં સીઓ સાહેબને કહ્યું, પ્રમુખ સાહેબને કહ્યું કે મેઇન એસબી જાદવ છે ને મિસમેનેજમેન્ટ છે, એ રોકવું જરૂરી છે.
ડીસા નગરપાલિકામાં પાણી પુરવઠા ખાતામાં એક અરજી આવી હતી, કોઈ જાગૃત નાગરિકે કરી હતી કે નગરપાલિકા હદ વિસ્તાર બહાર પાણી જાતું હતું અને એ લઈને ડીસા નગરપાલિકા જે પાણી ક્યાં બહાર જાય છે, મહાદેવિયા ગ્રામ પંચાયત. મહાદેવિયા ગ્રામ પંચાયત એટલે ડીસા નગરપાલિકાની હદને અડીને જ આવેલું પંચાયત છે અને ત્યાં આગળ રેસિડેન્ટ અને કોમર્શિયલ બંને વિસ્તાર આવેલો છે અને કોમર્શિયલમાં મોટા ભાગે ડૉક્ટર હાઉસ આવેલા છે. ત્યાં પાણી નગરપાલિકાનો વિસ્તારમાં પાણી માટે ખૂબ જ અછત અને લોકોને પાણી મળતું નથી અને આ પાણી બહાર પંચાયતમાં જતું હતું અને એને રોકવાનું જે કામ કર્યું છે. અગાઉ પણ હું ડીસા નગરપાલિકા પાણી પુરવઠા ચેરમેન હતો ત્યારે પણ મેં આ પાણી બંધ કર્યું હતું અને કનેક્શન કપાઈ નાખ્યા હતા. એના પછી હું ચેરમેન ના હોવાથી અને નેક્સ્ટ ચેરમેન આવ્યા પછી આ જોડાણ થયું છે અને એ જોડાણ થયું કઈ રીતે થયું એ પણ કાયદાની વિરુદ્ધનું કામ છે કે કોઈ પણ હદમાં નગરપાલિકાની હદમાંથી બહાર પાણી આપવું એટલે પરમિશન, સરકારની મંજૂરી સિવાય પાણી આપી શકાતું નથી અને તે છતાં નગરપાલિકા આપ્યું છે તો આ કાયદાની વિરુદ્ધ કામ કર્યું છે. જે તે અધિકારી આપ્યું એના ઉપર કાયદેસરની.